અંકલેશ્વર તાલુકા પોલીસે જીતાલી ગામનો આલીશાન સિટી પાસે આવેલ ખેતરમાંથી જુગાર રમતા 4 જુગારીઓને ઝડપી પાડ્યા હતા, જ્યારે અન્ય 2 ફરાર થઈ ગયા હતા. પોલીસે સ્થળ પરથી 14,000 રોકડ અને ફોન મળી 19,000 ઉપરાંતનો મુદ્દેમાલ જપ્ત કર્યો હતો.
અંકલેશ્વર તાલુકા પોલીસે જીતાલી ગામનો આલીશાન સિટી પાસે આવેલ ખેતરમાંથી જુગાર રમતા 4 જુગારીઓને ઝડપી પાડ્યા હતા, જ્યારે અન્ય 2 ફરાર થઈ ગયા હતા. અંકલેશ્વર તાલુકા પોલીસ મથક સ્ટાફ પેટ્રોલિંગમાં હતો, તે દરમિયાન બાતમી મળી હતી કે જીતાલી ગામનો આલીશાન સિટી પાસે આવેલ ખેતરમાં આંબાવાડીમાં જુગાર રમાઈ રહ્યો છે. તેવી બાતમીના આધારે પોલીસે દરોડા પાડ્યા હતા. પોલીસે સ્થળ પરથી રોકડા 14,000 અને ફોન મળી 19,000થી વધુનો મુદ્દેમાલ જપ્ત કર્યો હતો અને જુગારી અવિનાશ કુમાર મોહનરાય જંગ બહાદુર રાય, સુભાષ શિવચંદ જંગ બહાદુર યાદવ, બબલુ કુમાર નરેશ મંડળ, સુહિત કુમાર રાજેશ પાલને ઝડપી પાડ્યો હતો, જ્યારે અન્ય 2 જુગારી ફરાર થઈ ગયા છે.